નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું?
રાઠોડ દશરથભાઈ ચંદુભાઈ.
કયું ગામ?
ગામ બળોલ, તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર.
ઓકે. દશરથભાઈ, તમને કંઈક તકલીફ હતી તો શું તકલીફ હતી?
મને સાહેબ કમરમાં બહુ દુખતું અને એક પગની નસ દબાતી હતી, આખો પગ કળ્યા કરે.
આખો પગ દુખતો હતો?
હા.
એના લીધે કામ થતું હતું કંઈ?
કામ ના થાય અને વજન ના ઉચકી હતા.
વજન નહોતું ચકતા અને કામ નહોતું થતું. પણ દશરથભાઈ, અત્યારે તો તમને સારું છે ને?
હા, એકદમ સારું.
એકદમ સારું. તો એ સારું થયું કઈ રીતે એ બતાવો.
મેં ફેસબુક ઉપર વિડીયો જોયો હતો અને એના ઉપરથી પછી આ દવા મંગાવી. એક આ દવા.
કઈ કઈ દવા બતાવો. આ ડીબી ઓર્થો.
હા.
ત્યાર પછી?
એક આ.
DB joint.
હા, એક આ દવા.
આ ઓમેગા 3.
હા.
ઓકે, આ ત્રણ દવા લેવાથી અત્યારે એકદમ સારું?
એકદમ કમ્પ્લીટ. પહેલાં ટ્રેક્ટરે નહોતો ચલાવી શકતો, અત્યારે હું ટ્રેક્ટરે ચલાવું છું અને કમ્પ્લીટ ખેતી કામ કરું છું.
ખેતીનું કામ બધું કરો?
હા, કમ્પ્લીટ.
આ દવા પીવો છો અત્યારે?
ના, એક મહિના પીધી મેં, કમ્પ્લીટ પૂરી કરી.
અત્યારે દવા નથી પીતા?
ના, દવા નથી.
તો એ કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં ને?
જાતની તકલીફ બધું બધું.
બધું કામ કરો છો? તો તમારું શું કહેવાનું છે, આ દવા લેવા જેવી ખરી?
હા, લેવા જેવી, કોઈ આડઅસર નહીં અને સારામાં સારી દવા છે.
ઓકે, તો દશરથભાઈ, ઇન્ટરવ્યૂ આપવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
Thank you.